પેલો ઇડલી સંભાર ત્યાં આપ્યો તો. ચાલ, આ બાજુ આય. બહાર નીકળ તો, બહાર આય તો, બહાર આય. ભાઈ, godhra ચોપાટી પર નાસ્તો કોઈ કરવો નહીં. હું રેગ્યુલર અહીંયા આગળથી નાસ્તો કરતો હતો, પણ આજે અહીંયા આગળ વંદો નીકળ્યો છે ને આ લોકો કહે છે,
રેગ્યુલર નીકળ્યો તો મારે રેગ્યુલર તો નહીં નીકળ્યો ને, એક દિવસ કઈ થઈ જાય ને. હલો.
આજે ભાઈ એવું કહે છે એક દિવસ થઈ જાય એમ. એટલે આ આપણે હાથે સ્વાસ્થ્ય હાથે આ લોકોને કશું ને ધંધો જ કરવો છે, બરાબર છે. આ ગોધરાનું નામ ચીન થોડા સમયમાં ઇડલી સંભારમાં વંદો નીકળ્યો. કોણ છે આ ભાઈ? નાનું ભાઈ. ભાઈ, તમારે ત્યાં ઓલરેડી ઘણા બધા સમય આવ્યા, મેં ઘણી બધી કમ્પ્લેનો કરી છે, બરાબર છે? હા, ઘણી બધી કમ્પ્લેનો. આજે મેં તમારે ત્યાંથી ઇડલી સંભાર મંગાવ્યો, એની અંદરથી વંદો નીકળ્યો અને તમારા માણસો, આ ભાઈ એવું કહે છે કે પહેલાં તો કે મારા ત્યાંનું ન હોય, પછી કહે છે કે હા. એટલે આ વંદો આ એટલે તમે રાખો છો શું? પહેલાં ઘણી બધી સર્વિસમાં તકલીફ હતી. અજય, આ વાડકા હાથે લઈ લે ચોપાટી પર. बस हो गया भाई, एक ही है. कहाँ से आए? कौन बनाते हैं?
गिर गया होगा।
कहाँ से गिर गया होगा?
सॉरी सर, गिर गया होगा।
सॉरी इस बोलने से क्या होगा?
अरे तो गिर गया होगा सर, कह रहा हूँ गिर गया होगा।
ओए, इधर आ.
કોકરોચ
क्या बोल रहा है तू?
गिर गया होगा ऐसा बोल रहा हूँ।
कहाँ से गिरा होगा? तो तुम लोग क्या करते हो? तुम लोग रखते क्या हो?
हाँ, ईश्वर थोड़ी, भगवान थोड़ी है कि हम क्या।
ध्यान मेरी बात सुनिए।